હા, આપણે તો અહીંયા બ્રશ કરવા મળ્યા છે, દર્શન કરવા અહીંયા ઊભા છે. કેમ છે, ઊંઘ આવી ગઈ કે?
અરે મારે આવી ગયો.
એમ તો આપણે તો આખી રાત જાગ્યા જ છીએ, ઊંઘ કાંઈ આવી નથી. તો મિત્રો અમે જો અહીંયા સવાર પડી ગયું છે અને અમે અહીંયા ઉતરી ગયા છીએ. તો અમે તો નાસ્તો પાણી કરી લીધા છે અને હેલા જઈએ છીએ. તો ઓમકારેશ્વર મહાદેવ ને, હા ઓમકાર, અમે જઈએ છીએ અત્યારે અને પાણી ને બાણી બધું લઈ લીધું છે.
ઓમકારેશ્વર મહાદેવ મહાદેવ. નાસ્તો બાસ્તો કરી લીધો છે બધાએ.
હા હા હા,
ધીરુભાઈ નાસ્તો કરતા હોય છે, હાલતા હાલતા જાય છે.
હાલતા હાલતા નાસ્તો કરે છે. જો જો અમે તૈયાર થઈ ગયા છીએ જવા માટે. હું એના હું કેવું છે,
આનંદ મજા.
મજા આવી ગઈ ને?
ચડાવવા છે બસમાં આગળ ચડાવી દઈ માથે.
હા હા, એક બસ જો અહીંયા છે, તો હવે સડી છે માથે બસમાં.
પચાસ કિલોમીટર છે હજી.
ખાલી પચાસ કિલોમીટર મતલબમાં છે.
લેવું હોય છે એટલે આમ જ છે તો આમ જ. હા, હા, એટલે એ તો બહુ અઘરો. ત્યાં તો વાહન આપણું ન હાલે.
હમ ભયાનક વાંક આવ્યો ભાઈ.
એ તો હજી બહુ વાર. નહીં નહીં નહીં, એ તો પાછા વળીએ જ પછી. હા, તો રહી ગયો આપણે ત્રણસો ચારસો કિલોમીટર.
મિત્રો તમે જોઈ શકો છો આ મસ્ત મજાનો નજારો છે. ઓમકારેશ્વર મહાદેવ અમે જઈ રહ્યા છીએ બરોબર. અને અત્યારે જો આ લાઈવ આપણે વિડીયો ઉતાર્યો છે, બસની આગળ આપણે હું બેઠો છું. જો અમારા બધા બેઠા છે બધા, કાકા તો અહીંયા બેઠા. અને હા, એક ભાગ બની ગયો છે અને બીજો ભાગ આપણે બનાવીએ છીએ.
વધારી ગઈ.
બાકી કન્ટિન્યુ બનાવી રહેજો, આવો વિડીયો તમને યુટ્યુબ ના માધ્યમથી તમને ઘરે બેઠા તમને જોવા મળશે.
હાલે છે, હાલે છે. બધી બધી આમ જ છે હો.
હે
આમ જ છે, તો આવ યાર. આ તો ડુંગર છે ને,
ઓ ભાઈ ગજબ નો ઢાળ હે.
ત્યાં તો આમ જોઈ નો એ.
હા હા,
આધા સ્ટેરિંગ વાળા હોય તો કરવો ને.
ફૂલ ટેરિંગ રાખવું પડે.
આવા સ્ટેરિંગ હોય તો જ મેળ આવે. આધા સ્ટેરિંગ વાળા તો મરો આવે.
હા, આ કેટલું બધું ગાવ મરાવવું પડે.
ગાડી ક્યાં પડી? પાર્કિંગમાં પાછળ છે ને? હે, ભરૂચના પાર્કિંગમાં કેમ ટ્રાફિકમાં છો? એ
અમારા ગ્રુપમાં નાખી દે એટલે અમારે
એ હા,
મહિલા મંડળ ગ્રુપમાં.
બે રસ્તા છે, આમથી જાય અહીંથી આવે.
હા, ટાળણ કરવામાં સારું પડે.
હા,
રસ્તો એને ખબર હોય હું છે.
એ તો માલિકા નાય લાગે તો માલિકા મારે.
આ કઈ નથી છે.
ઓમ કાલેશ્વર. હા, ઓમ કાલેશ્વર મહાદેવ. જો આ મહિલા મંડળ આવી ગયું અહીંયા જોવો, અમારા ગામનું નિશા કોટડાનું. જોવો, જય ભોળાનાથ
બોલો કાલેશ્વર
મહાદેવ કી જય. તમે જોઈ શકો છો મિત્રો, અમારું ગામ નિશા કોટડાનું મંડળ આવી ગયું છે અહીંયા. કેમ છે, મજા આવી ગયા? ઠાકરજી કે કેમ ગયું? કેમ છે અહેમદભાઈ?
મહાદેવ મહાદેવ. અરે મજા મજા છે.
અમારા વ્લોગર અમારે હારે જ છે. અમે બે બંને ભાઈ આવેલા છીએ હારે આજ તો. જો
દર્શન કરવા સ્પેશિયલ છે અહીંયા કાલાલભાઈ.
હા, સ્પેશિયલ મેં કીધું આ માવડીઓ બધાનો વિડીયો બનાવી, શું કેવું?
અને હું કહેવાય કે મહિલા મંડળ સાથે સફર કરવાની ખૂબ મજા આવી, કેમ કે જેટલી નિશા કોટડાથી જે અંકલેશ્વર મહાદેવનું મંદિર સુધી પહોંચ્યા ને પણ ખૂબ એન્જોય છે. કેમ કે ઘણી વાર આપણે સફર તો કરતા હોય દોસ્તારો સાથે, પણ આજે પહેલી વખત મહિલા મંડળ સાથે કરીને ખૂબ એન્જોય આવે
હમ હમ આમ આમ તો આપણે રખડતા જ હોય ભાઈબંધ દોસ્તાર હારે, પણ આજે કાકા આપણે અંદર શું કહે સત્સંગ ને આ જે ભજનનો માહોલ ને આમ આપણને બહુ આમ આશ્ચર્ય.
ના, કેમ કે આ સત્સંગની સાથે સાથે આપણને હા ઠાકુર.
નો જરી અનુભવ જ ન લાગે એમ.
મજા આવે આમ. હમ અને આમાં ભાઈ માવડિયો ભાઈ ભૂકા કાઢી નાખ્યા ભાઈ. હવે આખી રાત ભજનમાં બા બહાટી બોલે બોલો.
હજી તો ઉજ્જૈન પગવાનું છે.
હિંમતભાઈ સાથે અને લાલભાઈ સાથે અમે પણ આવેલા છીએ.
હા, અમારા કાકા આવેલા છે.
ઓહો ભાઈ દશરથભાઈ,
જો
મોજ જ આવ્યા કરે પણ કેટલી મોજ જ આવે એમ.
કન્ટિન્યુ બનાવી રહેજો આખો વિડીયો. આપણે પહેલો પાર્ટ બનાવ્યો છે અને આ બીજો બનાવ્યો છે.
હા, કાંઈ ઘટે નહીં હો.
હા, જો વલ્લભભાઈ નો ફોન આવ્યો એટલે તમે કરો તો મારો વિડીયો શરૂ થયો છે.
ઉપાડો. શું કે નડું તમને?
ના ના રેડી.
આમ કેમ કે
એ ડાયરેક્ટ કાંટે પૂગી ગયા.
ઘાટે કેમ?
જો જાય છે બધા મિત્રો. મહાકાલ કા દર્શન હોને વાલા હે, લેકિન શું કહેવાય છે આપણે ગુજરાતી ભાષામાં કે બંધ થઈ જવાનું છે મંદિર, પણ અમે તાત્કાલિક અહીંયા ઘાયે ઘા પૂગ્યા છીએ. જો સીતારામ મહાકાલ હર બોલે. હવ વાંધો નહીં, હાલો પાછળ છે ને.
અરે
હા, ધીરક વાહે છે એક હવે પુલ છે ને. હા, ઝૂલતા પુલે જવાનું છે. આ ઝૂલતો પુલ છે અને અહીંયા મંદિર છે બધું.
હાલો ને હાલ હું કરું પાણી ને.
પાણી આમ જો ભરતા આવ્યો, પી લેતો ને.
એ આપણે રમણ બે ધીમા રહો, બે ધીમા રહો આપણે.
એ લાલભાઈ, આમ બી.
મિત્રો, આપણે ઝૂલતા પુલની નજીક આવી ગયા છીએ હાવ. અને શું કે નર્મદા છે કે નર્મદા કહેવાય કે શું કહેવાય?
નર્મદા,
હે,
મને આ લાલભાઈ,
નર્મદા નદી.
નર્મદા નદી.
મને આમાંથી હરખો વિડીયો ઉતારજો ને વળી. મને આવડતું નહીં કે કાંઈ.
મિત્રો કૃષ્ણ ભગવાનને અમે સાથે લાવેલા છીએ. જરા કૃષ્ણ ભગવાન. હા, બધું બધું. હા મિત્રો, તમે જોઈ શકો છો તે ઝૂલતો પુલ છે અહીંયા. અમે આ બધી દુકાનો છે પ્રસાદીની. જો જો કેટલી ટ્રાફિક છે, જો તમે જોઈ શકો છો કેટલી બધી. મંદિરમાં એટલી ભીડ છે અને બહાર એટલી ભીડ છે. અને દર્શન કરવા તો ખાય ફટાફટ નીકળી જવાનું, નકર તો આમાં શું છે આપણે હલવાઈ જાય. અને આમાં ધ્યાન રાખવાનું. જો મિત્રો, બહુ ટ્રાફિક છે અહીંયા. તો આ રીતના રેનકોટ બધાએ લઈ લીધા છે અમે બધાએ. અને જો અત્યારે છે ને બે વાગવા આવ્યા છે અને મહાકાલના દર્શન થઈ ગયા છે આપણે. ઝૂલતા પુલે છીએ અમે જો.